વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરુનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતોમા ષટ્ગમય, તમસોમા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથયામૂન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવત ભક્તોને વેદાંતાચાર્ય, પુરાણ ઇતિહાસ આચાર્ય, MA philosophy Shastri રાકેશભાઈના હેતપૂર્વક જય સ્વામિનારાયણ. ભક્તો, આજે આપણે બધા આદ્રા નક્ષત્રમાં શિવ પૂજન કેમ કરવામાં આવે છે તેની કથા તથા આદ્રા નક્ષત્રમાં શિવ પૂજન કરનારાને કયા ફલની પ્રાપ્તિ થાય છે એ વિષય પર થોડી વાત શ્રવણ કરશો તો બધા જ શ્રોતાગણો ધ્યાનપૂર્વક આ પ્રવચન શ્રવણ કરે અને એને આત્મસાત કરી દે. તો આદ્રા નક્ષત્રના અધિદેવતા રુદ્ર છે અને એટલે માટે આ દિવસે કરાયેલા શિવ પૂજન અતિ ફલદાયી થાય છે. પુરાણોમાં આદ્રા નક્ષત્રને જ રુદ્ર નક્ષત્ર તરીકે પણ ઓળખવામાં આવે છે. સ્કંદ પુરાણ તિથિ નક્ષત્ર મહાત્મયમાં ભગવાન શંકરના પુત્ર કાર્તિક સ્વામી કહે છે કે આર્દ્રાતુ રુદ્ર નક્ષત્રમ તત્ર રુદ્રો વિશેષતઃ પૂજિતો યહ શિવો ભક્ત્યા સર્વાભીષ્ટમ પ્રયચ્છતિ. અર્થાત કે આદ્રા નક્ષત્ર એ રુદ્રનું નક્ષત્ર છે. આ દિવસે શિવનું ભક્તિથી પૂજન કરનારને શિવ તમામ મનોકામનાઓ પૂર્ણ કરી આપે છે. આદ્રા નક્ષત્રની અંદર જે પણ કોઈ વ્યક્તિ શિવનું પૂજન કરે છે, શિવનો અભિષેક કરે છે, એની તમામ ઈચ્છા, પછી એ ઈચ્છા ભગવત પ્રાપ્તિરૂપ પણ કેમ ન હોય, તો ભગવાન શંકર એ ઈચ્છા પૂર્ણ કરી આપે છે. શિવ ધર્મોત્તર પુરાણની અંદર કહ્યું છે કે આદ્રાયામ યહ શિવમ દેવમ અભિષેકેન તોષયેત કૃતાકૃતમ પાપમપી નશ્યતિ નાત્ર સંશય. અર્થાત કે આદ્રા નક્ષત્રમાં અભિષેકથી શિવને પ્રસન્ન કરનારનું કરેલું અને અકરેલું બધું પાપ નાશ પામે છે, એમાં શંકા નથી. જે પણ કોઈક મનુષ્ય આદ્રા નક્ષત્રમાં શિવનો અભિષેક કરે છે એના તમામ પાપો સમાપ્ત થઈ જાય છે, એવું શિવ ધર્મોત્તર પુરાણની અંદર કહેલું છે. રુદ્રયામલ તંત્રમાં પણ કહેલું છે કે આદ્રાયામ રુદ્ર પૂજાયામ રોગ શોક ભયમ નૃણામ નશ્યતે ક્ષણમાત્રેણ રુદ્રસ્ય પ્રસાદાત ધ્રુવમ. અર્થાત કે આદ્રા નક્ષત્રમાં ભગવાન શંકરની પૂજા રોગ, શોક અને ભય ક્ષણવારમાં નષ્ટ કરે છે. આ પ્રમાણે રુદ્રયામલ તંત્રની અંદર પણ આ વાત લખેલી છે. નક્ષત્ર કલ્પની અંદર પણ કહ્યું છે કે આદ્રા રાશો રુદ્ર પૂજા તેજો બલ પ્રદાસ્મૃતા. અર્થાત કે આદ્રા નક્ષત્રમાં ભગવાન શંકરની પૂજા એ તેજસ્વીતા અને મનોબળ આપનાર છે. આ પ્રમાણે નક્ષત્ર કલ્પની અંદર પણ આ વાત આ પ્રમાણે કહેવામાં આવેલી છે. શૈવ આગમની અંદર કહેલું છે કે આદ્રા નક્ષત્ર સંબદ્ધે રુદ્ર પૂજન મેવહી સર્વ કામ પ્રદમ પ્રોક્તમ પાપનાશ કરમ પરમ. અર્થાત કે આદ્રા નક્ષત્રમાં કરેલું શિવનું પૂજન સર્વ કામનાઓ પૂર્ણ કરનાર અને પાપનો નાશ કરનાર છે. માટે આદ્રા નક્ષત્રની અંદર ભગવાન શંકરનું પૂજન અવશ્ય કરવું જોઈએ એ સિદ્ધાંત વાત છે. આદ્રા નક્ષત્ર સંબંધી કથા સ્કંદ પુરાણ તથા લિંગ પુરાણની અંદર જોવા મળે છે. ત્યાં કથા એવી છે કે સૃષ્ટિના આરંભમાં જ્યારે અંધકાર, ઉદ્વેગ અને તામસિકતા છવાઈ ગઈ હતી, ત્યારે બ્રહ્માજી યજ્ઞ દ્વારા શાંતિ સ્થાપિત કરવા ઈચ્છતા હતા. તે જ સમયે તેમના ક્રોધ અને તાપથી એક ભયાનક તેજસ્વી જ્યોતિ પ્રગટ થઈ. તે જ રુદ્ર રૌદ્ર સ્વરૂપ હતું. રુદ્ર પ્રગટ થયા તે ક્ષણે દેવોએ આદ્રા નક્ષત્રે રુદ્ર અવતાર આ તરીકે આ દિવસને મનાવેલો હતો અને એ સમયે દેવતાઓએ ભગવાન શંકરનો અભિષેક કર્યો અને અભિષેક કરી એવો ભગવાન શંકર પ્રત્યે બોલ્યા કે ત્વમ એવ જગતામ નાથો રુદ્ર રૂપેણ સંસ્થિતઃ આદ્રાયામ સંપ્રવૃત્તાયામ ત્વામ વયમ શરણમ ગતાઃ. આ પ્રમાણે જ્યારે દેવતાઓ બોલ્યા ત્યારે ભગવાન શંકર પ્રસન્ન થઈને બોલ્યા કે આદ્રાયામ યહ કરિષ્યંતિ પૂજનમ ભક્તિતઃ મમ તેષામ સર્વાર્થ સિદ્ધિ સ્યાત નશ્યેત પાપમ કૃતમ બહુ. અર્થાત કે જે પણ કોઈક વ્યક્તિ આદ્રા નક્ષત્રમાં ભક્તિપૂર્વક મારું પૂજન કરશે એની બધો જ મનોકામના પૂર્ણ થશે અને એ સર્વ પાપોથી વિમુક્ત થઈ જશે. આ પ્રમાણે ભગવાન શંકરે દેવતાઓને તથા મનુષ્ય માત્રને આશીર્વાદ આપેલો છે. અને એટલે માટે જ્યારે જ્યારે આદ્રા નક્ષત્ર આવે છે ત્યારે એ આદ્રા નક્ષત્રમાં ભગવાન શંકરની પૂજા થાય છે. આજે આદ્રા નક્ષત્ર છે, તો તમે બધા પણ કોઈ પણ શિવાલયમાં જઈને કઈ નહીં તો છેલ્લે ભગવાન શંકરનો જલથી પણ અભિષેક કરી દેશો ને તો ભગવાન શંકર તમારી બધી જ મનોકામના પૂર્ણ કરી દેશે. ભગવાન શંકર એ વૈષ્ણવોમાં અગ્રણી છે. વૈષ્ણવાનામ યથાસંભુ શિવો મહાભાગવતઃ એવું પુરાણોનું વચન છે. એટલે તમને શ્રીમન નારાયણ પ્રત્યે જો ભક્તિની ઈચ્છા હશે તો ભગવાન શંકરના આશીર્વાદથી તમે પ્રેમ લક્ષણા ભક્તિને પણ રુદ્ર થકી પ્રાપ્ત કરશો. માટે આ દિવસ ચૂકતા નહીં. આ દિવસે તમે બધા ભગવાન શંકરની પૂજા કરજો, એમનો અભિષેક કરજો, તમે આલોક અને પરલોકમાં સુખના ભાજી થશો. વળી ભગવાન શંકર જ્ઞાન માર્ગના આદિ દેવતા છે. ભગવાન શંકરની કૃપા વગર ક્યારેય પણ જ્ઞાન પ્રાપ્ત થતું નથી. એટલે જે લોકોએ ભાગવત ધર્મનું જ્ઞાન પ્રાપ્ત કરવું હોય તેણે આદ્રા નક્ષત્રની અંદર ભગવાન શંકરનો અભિષેક કરવો, એની પૂજા કરી લેવી. તેથી ભગવાન શંકરની પાસે તમે જ્ઞાન માગશો તો એવો તમને ભગવાનના સ્વરૂપનું નિર્મળ જ્ઞાન આપશે. કારણ કે એ આખર તો પરમ ભાગવત છે અને એક ભાગવત બીજા ભાગવતની ક્યારેય પણ ઉપેક્ષા નથી કરી શકતા. અને બધા જ લોકો આ આદ્ર નક્ષત્રમાં ભગવાન શંકરની પૂજા અવશ્ય કરજો. આટલું કહીને હું મારા પ્રવચનને અહીં વિરામ આપું છું. સર્વે સંતુ નિરામય, સર્વે સુખીનો ભવંતુ, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ.